હવે વાત કરીશું મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતના આંકડા શું કહી રહ્યા છે? મધ્ય ગુજરાતની જનતાની ક્લિયર ચોઇસ શું છે? વિકાસ થયો છે કે કેમ? 71% લોકો તેમ કહી રહ્યા છે કે વિકાસ થયો છે, 29% લોકો તેમ કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. આપણો જે બીજો સવાલ હતો મોંઘવારીને લઈને, મોંઘવારી વધી છે કે કેમ, મોંઘવારી વધી છે કે કેમ, તેના જે આંકડા સામે આવી રહ્યા છે, 70% લોકો તેમ કહી રહ્યા છે કે મોંઘવારી વધી છે અને 30% લોકો તેમ કહી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. જે ત્રીજો સવાલ હતો વેપાર ધંધાને લઈને, રોજગારીને લઈને, ત્રીજા સવાલના જે આંકડા સામે આવી રહ્યા છે, ત્રીજા સવાલના આંકડા 65% લોકો તેમ કહી રહ્યા છે કે વેપાર ધંધા વધ્યા છે, રોજગારી વધી છે. 35% લોકો તેમ કહી રહ્યા છે કે રોજગારી નથી વધી, વેપાર ધંધા નથી વધ્યા, રોજગારીની હજુ વધારે જરૂર છે. ચોથો સવાલ 400 પ્લસ, 400 પાર, બીજેપીની બેઠક 400 પાર, અને એના જે આંકડા સામે આવી રહ્યા છે, 78% લોકો એમ કહી રહ્યા છે કે 400 પાર બેઠકો આવશે, જ્યારે 22% લોકો એમ કહી રહ્યા છે કે 400 પાર નહીં થાય. અને જે પાંચમો સવાલ, મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, તેના જે આંકડા સામે આવી રહ્યા છે, આ જે રેડ દેખાય છે, 88% લોકો તેમ કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે અને 12% લોકોનું તેવું કહેવું છે કે કોંગ્રેસ કમબેક કરશે. મધ્ય ગુજરાતની જનતાની ક્લિયર ચોઇસ આપણે જાણી અને તેના આપણે આંકડા જાણ્યા. અને